હાઈવે નંબર 48 પર પડેલા ખાડાને લઈ નવસારી જિલ્લા કોંગ્રેસ હવે આક્રમક મોડમાં જોવા મળી છે અને સતત બીજા દિવસે પણ વિરોધ પ્રદર્શન કર્યું છે. નવસારીની બોરિયાલ ટોલ નાકા પાસે નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા જન આક્રોશ આંદોલનના નામે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વિરોધ કરાયો હતો. ટોલ નાકાના અધિકારી સામે વાંસદા ચીખલીના ધારાસભ્ય આક્રમક મૂડમાં આવ્યા હતા, જેને જ્યાં સુધી ખાડાઓનો પૂરવામાં નહીં આવે ત્યાં સુધી ટોલ ટેક્સ લેવાનું બંધ કરવામાં આવે તેવું પણ કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવ્યું છે.
રોડ નહીં તો ટોલ નહીં”ના નારા સાથે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નેશનલ હાઈવે 48 જે અત્યંત બિસ્માર હાલતમાં છે, એના પર જે ટોલ ઉઘરાવી રહ્યા હતા એનો વિરોધ કરવા માટે આજે અમે પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે અહીં અમારી બે જ માંગણી છે, જ્યાં સુધી રસ્તો ન બને ત્યાં સુધી ટોલ લેવાની જરૂર નથી અને જો તમે ટોલ લઈ રહ્યા છો અને માર્ગ અકસ્માતમાં કોઈનું મૃત્યુ કે ઈજા થશે તો તમારા પર એફઆઈઆર નોંધવા માટે અમે પોલીસ અધિકારીને બી જાણ કરી છે. અમારી આ બે માંગણી થાય, નહીં થાય તો અમે આવનારા દિવસમાં અમારું આંદોલન હજુ તેજ કરીશું.